પર નજર કરીએ અને વાત કરીશું જેતપુરની, જ્યાં ભાદરને પ્રદૂષિત થતી બચાવવા માટે ખેડૂતોનો હલ્લાબોલ અને કેરાળી ભાદર ખાતે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ભાદર નદીમાં પ્રદૂષણ વધતા સ્થાનિકોમાં ભારે રોષ છે. અનેક વખત રજૂઆતો કરાઈ છે છતાં ભાદર નદી પ્રદૂષિત છે. કેરાળી, લુણાગરા સહિતના ગામડાઓના ખેડૂતો મેદાને આવ્યા અને નદીમાં પ્રદૂષિત પાણી ઠાલવનાર સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. તો જેતપુરના આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જે રીતે ભાદર નદી કે જેને પ્રદૂષિત થતી બચાવવા માટે હવે ખેડૂતો મેદાને આવ્યા છે અને કેરાળી ભાદર ખાતે ખેડૂતો એકત્રિત થઈ અને વિરોધ નોંધાવ્યો. ભાદર નદીમાં પ્રદૂષણ વધી રહ્યું છે અને તેને જ કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત આને લઈને રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી અને ભાદર નદી દિવસે દિવસે વધુ પ્રદૂષિત થતી જઈ રહી છે. કેરાળી, લુણાગડા સહિતના ગામડાઓના ખેડૂતો હવે મેદાને આવ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે.